અમારે ઘરે આવ્યા છે ઢોલ છે. અહીંથી તીથું તચ્છ જેવો લાગે હો. હવે ઘેરે જાય છે.
ભડભડાટી ચાલુ છે ને વિડિયા ઉતારે છે.
ઢોલ, મોહનથાળ, ગુંદી અને gathiya એને છે ને ભાતું મોકલાયું છે આપણે. તો હેલો ગાઈસ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું એક મસ્ત મજાના નવા vlog માં. તો કેમ છો બધા, મજામાં ને? તો અત્યારે જો વાગી ગયા છે અગિયાર અને આપણે બનાવવાનું છે આજે દૂધી દાળનું શાક. તો દૂધી છે ને જો દાળ પળવા નાખી છે. તો કાંઈ નહીં ગાઈસ, આપણે હવે બનાવી નાખીએ દૂધી દાળનું શાક. અને તીર્થ ને તથ્ય બે હુઈ ગયા છે. જુઓ, અને દાદા હતો ને હારો આજ. તો ગાઈસ, તીર્થ ને તથ્ય હુઈ ગયા છે અને તીર્થ ને તથ્ય હુઈ ગયા તો દાદા કે હું કે હુઈ જવાના, તો દાદા હુઈ ગયા છે. ત્રણેય દાદા અને તીર્થ ને તથ્ય ત્રણેય હુઈ ગયા છે. અને હવે આપણે બનાવી નાખીએ રસોઈ.
હજી હજી કરતો લે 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 તો ફોન ચાલુ રાખે.
તો જો ફ્રેન્ડ્સ, અમારે ઘરે આવ્યા છે ઢોલ તચ્છી ઢોલ તો વગાડ દીકુ.
આમ આમ કે આમ આમ
જો જો તચ્છી ઢોલ વગાડે છે.
કઈ દાંડી હા જતો ને હાલે હાલે તીથું પણ તીથું એમાં જ મૂંઝાણો, આ લેતો નથી.
દાંડી જો નીચે નાખી છે.
હાલ હાલ દાંડી લઈ મને. આમ જો આમ જો આમ જો.
મોઢામાં લે છે ઈ.
થઈ ગઈ રજા?
હા,
જઈએ હવે ઘરે કે વૈયા ગયા?
ઘેરે અટાણે હે મજા
બસ
આટલું લજા.
એટલે જવું હોય ને મારે
જાય તો અહીંયા વીજ અહીંયા વીજપડી ઉતારે.
જો
વીસ પછી ભાડીને લઈ આવે.
માવા વાળી બસ મળે ને તો લાટ.
તીથુભાઈ ઓલો ઘૂઘરો લઈને મંડાણા છે. અહીંથી તીથું તચ્છ જેવો લાગે હો.
હા,
તચ્છો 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 છે તને. દાદા અહીંયા દીવાબત્તી કરે, દીવાબત્તી હું પગે લાગે છે અને દયા ફૂઈકા કરે છે. શું કરે છે કોને ખબર.
આજે જો અગદગ બેઠો હોય, આગદગ બેઠો.
અહીંયા તચ્છ દયા ફૂઈ હવે ઘેરે જાય છે.
એમ ન ઉતારાય.
ભરભરતા કે
આવો વિડીયો આવી છે.
ભડભડાટી ચાલુ છે ને વિડિયા ઉતારે છે.
ઢોલ વગાડો ભાઈ. એ ભાઈ, આ ઢોલ તમારો છે. એ ભાઈ, આ ઢોલ તમારો છે તો વગાડો.
બેઠો જોઈ આમ જો અગદગ બેઠો આમ જો.
હમ
ડગી ડગી બેઠા, ડગી ડગી.
હાલો તીતુભાઈ તમે. તો ફ્રેન્ડ્સ, અત્યારે આપણે બેસી ગયા છીએ જમવા અને અત્યારે મસ્ત મજાનું જમણવાર છે.
તો પણ ફોન તો કે ક્યાં ગયા? હે કર્યો
લાય
દાંત કાઢવા,
તો
ભાત લાય મૂકવા દે.
દાંત કાઢવા. તો જો અમારે જમણવાર છે મોહનથાળ, ગુંદી અને gathiya. અમારે સોટાની, સોરી, નાનાની sagai કરીને અમે આવું એ લોકો સામે વાળે છે ને સાદું ભોજન રાખ્યું હતું, આવું મોહનથાળ ને ગુંદી gathiya ને.
વતન આવી જો ભૂરી ભૂરી કાળી
ભાતા ડબરો એટલે
તો છે ને જો ફઈ
ઈ કોણ પૂરી કાળી?
એટલે કૂતરી અહીંયા બેઠી બહુ કરી.
ફઈ જો અહીં vlog જોવે છે, દાદા ને બા હિસકાવે છે તીર્થને તથ્યને.
હા, ઊભી થા. આજમાં ન લેતી હું ઊભી થાઉં.
અને ઘડીક તો તારક મહેતા બંધ કરી દે.
ઈ હોત લીધું જો.
જો ગાંઠિયાનું શાક બનાવ્યું છે સરસ મજાનું દયા ફૂઈએ,
હાલે gathiya પડે ને
દેખાય
અને નાનો ખાવા માંડ્યો છે. તો નાના, કેવી કરી તારી sagai?
કોકો
તારા હારિયા વાળા એ સારું જમણવાર કર્યું.
તો હાલે જો બધા.
ભાતું એને છે ને ભાતું મોકલાયું છે આપણે નાના ભાઈ હતું, રોહિત કુમાર હતું ભાતું મોકલાયું. દયા ફૂઈ આંજણ કરી કેવા લાગે જો.
મીંદડી છે
મીંદડી પડી, મીંદડી પૈકી મીંદડી છે.
આમ ફોનમાં મીંદડી છે એમ કે.
અહીં કાલ નથી સેડી સેડો મીંદડો તો
હા હા હા,
ફોનમાં નથી કેતા,
એ ઉતાર્યું.
ફોનમાં આવ્યું છે. હા, આ બોલામાં ઉતાર્યું એમાં જો મને નો કે.
તમને કે.
તો સારું કઈ કેવલ ને થશે મોડું, તો હવે આપણે બે જઈ જમવા. તો બધા આવો. જો અત્યારે છે ને દસ વાગ્યા છે અને દસ વાગ્યા મારે કેવલ સાહેબ આવી ગયા છે વાળ કપાવવાનું જોવો. અને બે જો એની પાસે વહી ગયા છે. આખો દી હું રાખતી હોય ને ફઈને અમે બધા રાખતા હોય. અને અત્યારે જો એને પપ્પાના દીકરા થઈ ગયા છે. જો જો તો તો ગુડી આવ
હા, બીજું તો
હે આ વાળા એ એ આખો દી અમારે બધા પાસે હોય ને અત્યારે જો તો અમારી પાસે આવતાય નથી. હે બે જો જો જો.
એટલે
ગાઈસ, આને છે ને જવાનું છે હવે એમાં, એટલે વાળ બાળ કપાઈ ગયેલા છે.
તારે ન થવાનું
નહીં, તમે વાળ કપાઈ ગયા ને એટલે મારે નથી થવું.
એમ
તો જો આ જવાના મારા ફઈની છોકરીને હગાઈ
તું આવવાની છો.
મહેનત કરવાનું નથી આવતું, મારે નથી આવું. કાંઈ નહીં ગાઈસ, એને એક કમેન્ટ કરી દેજો કે તીર્થને તથ્ય બેયને આંજણ કરીશ તે કેવા લાગે છે આંજણમાં. જોવો તમે બે
કેવો લાગે છે?
બેન મોટા સેમ લાગે આંજણમાં, ખબર તય નહીં.
એવું છે ગાઈસ. તો કાંઈ નહીં ગાઈસ, આજનો દિવસ કાંક આવો રહ્યો. ફરી કાલે મળીશું, નવો દિવસ, નવી સવાર, નવી શરૂઆત. ત્યાં સુધી લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ત્યાં સુધી આવજો, bye bye, thank you.
આવજો, tata, bye bye, see you.
તીતું દાંત કાઢ. કામ કરે છે મમ્મી?